હેલો મિત્રો, મનુષ્ય જીવનમાં નાની મોટી સમસ્યાઓ આવતી રહે છે. કેટલીક સમસ્યાઓનું સમાધાન આપણા હાથમાં હોય છે, પણ કેટલીક સમસ્યાઓ એવી છે જેને લઈને આપણે કશું કરી શકતા નથી. પણ હાથ પર હાથ ધરીને બેસી રહેવું એ પણ મૂર્ખતા છે. વાસ્તુશાસ્ત્રમાં મનુષ્ય જીવનની આવી જ કેટલીક સમસ્યાઓનું સમાધાન આપવામાં આવ્યું છે. તો આવો આજે આપણે આવી જ કેટલીક સમસ્યાઓના સમાધાન વિશે જાણીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય જય બજરંગ બલી, જય હનુમાન દાદા. મિત્રો, સાચા દિલથી તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં જરૂર લખજો. એક, વેપારની પ્રગતિ માટે Lakshmi, ગણેશ, કુબેર, સ્વસ્તિક, ઓમ, મીન અને શુભ સાઇન, માંગલિક ચિહ્ન ઘર, દુકાન, ઓફિસના મુખ્ય દ્વાર પર સ્થાપિત કરો. બે, દુકાનની શુભ્રતા વધારવા માટે પ્રવેશદ્વારના બંને તરફ ગણપતિની મૂર્તિ કે સ્ટીકર લગાવો. એક ગણપતિની દૃષ્ટિ દુકાન પર અને બીજા ગણપતિની બહારની તરફ. ત્રણ, જો દુકાનમાં ચોરી થતી હોય તો કે આગ લાગતી હોય તો ભૌમ યંત્રની સ્થાપના કરો. આ યંત્ર ઉત્તર પૂર્વ ખૂણો અથવા પૂર્વ દિશામાં જમીનની નીચે બે પગ ઊંડો ખાડો ખોદીને સ્થાપિત કરો. ચાર, જો પ્લાટ ખરીદીને લાંબો સમય થઈ ગયો હોય પણ દુકાન કે ઘર ન બની રહ્યું હોય તો તે પ્લાટમાં દાડમના છોડ પુષ્ય નક્ષત્રમાં લગાવી દો. પાંચ, ફેક્ટરી કારખાનાના ઉદ્ઘાટન વખતે ચાંદીના સાપ પૂર્વ દિશામાં જમીનમાં સ્થાપિત કરો. છ, નોકરીમાં બદલી, જોબ પોસ્ટિંગ્સ અથવા સ્થળાંતર સંબંધિત સમસ્યા હોય તો તાંબાના લોટામાં લાલ મરચાના બિયણ નાખી સૂર્યદેવને અર્ઘ્ય આપો. આ ઉપાય એકવીસ દિવસ સુધી કરવા. જો તમારા ઘરમાં કોઈ સ્વસ્થ માણસ અચાનક બીમાર પડી જાય અને કોઈ પણ દવા કામ નહીં કરી રહી હોય તો તે માણસ માટે લીંબુ ખૂબ ફાયદાકારી સિદ્ધ થઈ શકે છે. એક આખું લીંબુના ઉપર કાળી સ્યાહીથી ત્રણસો સાત લખી નાખો અને તે માણસની ઉપર ઉલટી તરફથી સાત વાર ઉતારો. ત્યારબાદ તે લીંબુના ચાર ભાગ આ રીતે કાપો કે નીચેથી જોડેલ રહે. લીંબુને ઘરની બહાર કોઈ નિર્જન સ્થાન પર ફેંકી નાખો. જો તમે રાત્રે ડરાવના સપનાના કારણે સૂઈ નહીં શકતા છો તો ઓશિંકા નીચે એક લીલો લીંબુ રાખીને સૂવું. લીંબુ સૂકી ગયા પછી તેને હટાવીને તેની જગ્યા બીજું લીંબુ મૂકી નાખો. આવું સતત પાંચ વાર કરવું. વિડિયોના અંત સુધી રહેવા માટે આભાર.